મારું નામ સુકી ગનેશા છે પહેલાં તો બધા સબ્જેક્ટનું બહુ સારું ડિટેલમાં મેઇન્સના પર્સપેક્ટિવને ધ્યાનમાં રાખીને ભણાવવામાં આવે છે કોઈ પ્રોબ્લેમ હોય ન સમજાવ્યું હોય તો પર્સનલી પણ ઓફિસમાં આવીને પૂછી શકો બધી ક્વેરી સોલ્વ થઈ શકે છે આપ કઈ કોર્સ આપ હાલ અભ્યાસ કરી રહ્યા છો કરી રહ્યા ફાઉન્ડેશન છું તૈયારી કરી છું શું કામ ગાઈડન્સ શું કામ અન્ય ઘણા છે આયા આપણે આવવાનું કેમ કે બીજા ક્લાસીસ છે તો ત્યાં પ્રિલિમ્સ ઉપર વધુ ફોકસ રાખીને મેઇન્સને શરૂઆતમાં નથી ધ્યાનમાં એટલું લેવામાં આવતું પણ અહીંયા પ્રિલિમ્સ અને મેન્સ બંનેને સાથે રાખીને ભણાવવામાં આવે છે તો એક એપ્રોચ બની શકે છે અને બ્રેઇન સ્ટોરમિંગ પણ શરૂઆતથી થાય છે તો વાઇડ એંગલ આવી શકે મારું નામ કિંજલ ઉપેન્દ્રભાઈનું નિયાત્રા છે હા મેં જ્યાંથી પ્રિપરેશન શરૂ કરી ત્યારે હું ક્લાસીસના ગાઈડન્સ વગર કરતી હતી પણ એમ કે એક ક્લાસીસનું ગાઈડન્સ છે એ એક

પુરાણિયા આમ ફ્રેન્ડ બિહેવિયર કે જે તમને આમ લાગે કોઈ પોતાનો પ્રશ્ન સામે રાખવા માટે તે હંમેશા હેલ્પફુલ રહે અને જે મિસ્ટેક પણ થતી હોય એ સુધારવા આગળ વધવા માટે હેલ્પ કરે મારું નામ રાહુલ છે હું ગીર રહેવાસી છું અને સાથે

જે સ્થાપિત થઈ તેનો મુખ્ય હેતુ અને એ હેતુ પાછળ યુપીએસસી પાસ કરેલા જે છે આપ અમારા મેન્ટર ડૉક્ટર ચિરાગ ભોરણિયા સાહેબ એમનો મુખ્ય હેતુ ગુજરાતના જે તમામ વિદ્યાર્થીઓ છે એ જીપીએસસી યુપીએસસી અને ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર જોડાય અને સફળતા મેળવે તે છે તાજેતરમાં જે નવનિર્મિત જીપીએસસી બોર્ડના ચેરમેન સાહેબ છે તેમના દ્વારા જીપીએસસીની જે મુખ્ય પરીક્ષા નો જે અભ્યાસક્રમ છે તેની અંદર ધરખમ પરિવર્તન કરવામાં આવેલું છે એ સંપૂર્ણ અભ્યાસક્રમ યુપીએસસીને અનુસરીને જ છે જેમ યુપીએસસીની અંતર્ગત ભાષા જે છે એના પેપરો ક્વોલિફાઈંગ કરે તેવી જ રીતે જીપીએસસીના મુખ્ય પરીક્ષાની અંદર જે ભાષાના પેપરો છે એ ક્વોલિફાઈંગ કરવામાં આવેલા છે જે પહેલાં જીપીએસસી નવસો માર્કની મેન્સ આવતી એ અત્યારે બારસો ને પચાસ માર્કની આવે છે આ કરવાનો મુખ્ય હેતુ એ છે કે જે ગુજરાતના વિદ્યાર્થીઓ છે જે યુપીએસસીની અંદર તેમનું ભારણ જોવા જઈએ અધિકારીઓની અંદર તો લગભગ દોઢ ટકા જેવું છે એ વિદ્યાર્થીઓ યુપીએસસીની અંદર પોતાની ઈચ્છાશક્તિઓ ને પોતાનો જે અણગમો છે બરાબર એને મૂકે અને પોતાની ક્ષમતા મુજબ યુપીએસસીની અંદર પણ જમ્પ લાવે તે જીપીએસસીના ચેરમેનનો મુખ્ય હેતુ છે તેમના દ્વારા હંમેશને માટે વિદ્યાર્થીઓ જે મુખ્ય સોર્સ છે એને ફોલો કરે અને એ મુજબ જ તૈયારી કરે એના માટે સતત તત્પર છીએ તો ભોરણીયા ગાઈડન્સની અંતર્ગત અહીંયા જે પણ વિદ્યાર્થીઓ એડમિશન લે છે ઉપરાંત જે વિદ્યાર્થીઓ માર્ગદર્શન માટે આવે છે એમને અમે હંમેશને માટે જે પરીક્ષાનો મુખ્ય સોર્સ જેમ કે ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા પ્રકાશિત કરવામાં આવતી જીસીઆરટી અને એનસીઆરટી એ એના બેઝિક માટે શરૂઆતથી બચાવીએ છીએ ત્યારબાદ

એટલા બધા કોચિંગ છે તો કોચિંગ ક્યાં કરવું ઘણા વિદ્યાર્થીઓનું એવું પણ માનવું છે કે કોચિંગ કરીએ છીએ તો કોચિંગની શું છે કોચિંગનું મહત્વ ખરેખર એવું નથી કે એની અંદર જે કોઈ ફેકલ્ટી આવે છે એ ભણાવે છે તો એ કોઈ એક બુક વાંચશે એ બુક વાંચી ને એ ડિલિવર કરી દેશે આવીને ના એ મહત્વ નથી હોતું કોચિંગનું મુખ્ય મહત્વ હોય છે કે જે વિદ્યાર્થીઓ અહીંયા એડમિશન લે છે એ તમામ વિદ્યાર્થીઓની અંદર જે નોલેજ જ્ઞાન તો આપે જ પણ જ્ઞાનનો મુખ્ય હેતુ માત્ર ને માત્ર માહિતી આપવાનો નથી હોતો એ મુખ્ય હેતુ હોય છે કે એની અંદર તર્ક શક્તિ વિકસે જે પરીક્ષાની શું છે મુખ્ય બાબત તાજેતરમાં આપણે જે જીપીએસસીની પરીક્ષા પદ્ધતિ યુપીએસસીને અનુસરીને બનાવવામાં આવેલી છે તેના અનુસંધાને ધોરણીય ગાઈડન્સ રાજકોટની શાખા પર આપણે શરૂઆતના જે ટૂંક જ સમયની અંદર પ્રી યુપીએસસી જીપીએસસી અને ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટેની એક બેન્ચનું આયોજન કરવામાં આવેલું છે આ બેન્ચનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ પરીક્ષા કઈ રીતે પરીક્ષા પદ્ધતિની અંદર કઈ રીતે મુખ્ય જે છે મીન્સ કે કઈ રીતે તૈયારી કરવી એનો પાઠ્યક્રમ કઈ રીતે હોય છે ખરેખર એક્ઝામની અંદર એની પરીક્ષા પદ્ધતિ શું હોય છે એને લઈ ને અવગત થાય અને આગળ એમની કારકિર્દી આ અંદર બનાવે એ આ મુખ્ય હેતુ છે આ બેન્ચ સંપૂર્ણપણે ફ્રી ઓફ કોસ્ટ ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ માટે રાખવામાં આવેલી છે આ બેન્ચ તાજેતરમાં એપ્રિલ મહિનાના પેલા વીકની અંદર ચાલુ કરવામાં આવશે